ઓહો, મારે લેવાના છી.
અને આ ડુંગું ચોપવાનું હોય ખબર હે?
ડુંગું ચોપવાનું જ છે ને.
આ ઓનલાઈન લાવે ને યાદ ઓનલાઈન જતી રહે ભવાની છે.
ભગાન કેવું ઓનલાઈન કાઢીએ, ભગાન કહીએ.
ભગવાન તો હાલત ચપડાવું ભગો ચંદ પેલો થઈ ગયો. એ તો આપણું ખેતરમાં આખું પડી રીધો.
એ વેલા ચૂંટી છી.
એ વેલા ચૂંટતો એના ખબર પડે કે કેવડી ચૂંટતો યાદ છે તું
એ ભેસો ભેસો કોઈ ખબર જ પડતી નહીં.
તો ઊંધા વેલા ચૂંટતા ઊંધો પડી ફોન નહીં રાખતો છોકરાનું.
આ જમકુ ડોશી ચૂંટી છે, જમકુ ડોશી વેલા ચૂંટી છે બે જણો.
આ વળી હું કરવા ખરા બપોરે હોય વળ્યા છે.
તો છોકરાને મેં દીધો ફરવા.
ઓહો, બે જણા વર્યા જો તો ખરા, ડોશી જોવો તો ખરા, બે વર્યા છે.
બરોબર જ પડે.
આ કોકની પંચાયત કૂતરો આવી જાય છે, નવરા પડ્યા છે એટલે.
પંચાયત હું કૂટે? તમે પંચાયત કૂટે એવું રાખો જ છો જ ને.
તોય નવરા પડ્યા તારે.
હું આ નહીં દેખાતું?
ભાઈ, અમે આવતા આપણા મજૂરીના પૈસા લેવા એમની દાઢી વડે ખડું કર્યું હતું એની.
ઓહો,
અને વચમાં તારો છોકરો ઉભો રહ્યો તો કોક તોડીને લઈ.
તોય ના ઉભો તો.
એટલે અમે ખોટું કદી નાખીએ, ખોટું કરતા નહીં, ખોટું ચલાવતા નહીં.
તો ગામમાં જો છે.
અમાર જોડે એક જ નિયમ હોય.
છોકરો કે કોક બાયડી ઉભો તેમ કે
આ તો જુઠ્ઠું બોલતા હશે, ભાડેવાના આપણે કહેવાય કોઈના.
છોકરો ઘેર હતો તમારો
છોકરો ગામમાં જો છે.
તો હું ફોન રાખો, હું લઈને ફરે છે, એ નવી નવી સોડીઓ લઈને ફરે.
તમે કોમ કરતા ગામમાં જઈને આવું કે હાય તો
બધું ધ્યાન રાખવું પડે.
અમે જો હાંકતા ના ફરી અમે.
હા, અમે 24 કલાક રોડ ઉપર ફરીએ, ગમે તે ઇલાકામાં ફરીએ, અમારી નજર હોય છે કોણ હોય.
તે તમારે તો પંચાયત આખો કરવાની, ફરવાનું જ હોય ને.
પંચાયતનું હાટું નહીં, અમે કોમ જ કરીએ, કોઈને ભૂસે બેસી રહીએ પંચાયતમાં જ પેલું એ કરવાનું.
તમે કોઈક બીજા ભાડ્યું છે યાર.
અલ્યા અમે નાહી ઓળખતા.
અમે ભારી તાન તો કેવા આયા છીએ.
છોકરો તારો મોઢું ઢોકા આમ કરી અને તો બેસી જાય, પણ અમાર નજર પડે એટલે અમને ખબર પડી જાય કે બગાનો છોકરો
મારો શું કે છે?
એ તો કોક હશે. તમે જો આવા હલાળા કરવા આયા, પેલી બાયડી જતી રહે મારા પાછી.
એ બૈરું આ જહા ઓનલાઈન વાળું.
જો તમે આવા હલાળા કરતા નહીં.
એ બાયડીને જ કે આવું મારે, એ બાયડીને જ કે આવું.
આ તો કેવું જ છે.
અરે કહેતા નહીં તો વ્યાયામી વધારે છે યાર, વેમીલું છે.
હું વાપરી જ આ ડોહા. આય બાપા,
બાયડી ભોય પડી તું કા તો કરે તું એ દાદા રે.
બાયડી ચમ આઈ શીખર દોડતી દોડતી પાછી.
છોકરાને લસણ દોરવું જ પડે, ભૂયા પડી જાય. હું આ લાલભાને આવે એટલે કોક તો હોય જ કાંડ.
એ તો અમારી વાતો કરે,
એટલે સાચી વાત
એ તો અમારી વાતો હતી.
કશું કોઈ નહીં કહેતા.
નહીં, હું આટલે હોભરતી હતી. તમે છોકરો કોને લઈને ફરો?
એ તો અમન અમારી વાતો કરે. તું હું કરવા દોડી દોડીને આવું છું?
જો
મને હું કઈ કે હું ગામમાં જવું કે
પણ આ પડી ગયું તમને પગ ના પાછી જો તારો.
આ હું ભાગી જાય તો હવે મને કોઈ ટેન્શન નહીં, ભાગી જાય. તમારા છોકરાને બોલાવો હાલ ના.
હોભળો, મારી વાત હોભળો તમે, મારી વાત હોભળો.
એ તો ગામમાં નહીં ગયો, તને નહીં ખબર?
તમે દબાવશો નહીં, આમ દબાઈ રાખવાનું નહીં, મને એવું નહીં ફાવતું. આ બાયડી કાલ ઉતારવાની તમે ઓળખી જઈ, ભલે તારો છોકરો ઓનલાઈનમાં આવે તો આ ડોહા કોક નવું લઈને આયા અને તું અમારા આગળ જૂઠું બોલી.
તમે સાચા સાચું જ હોય.
તમે અમાર અમાર ઘરની પંચાયત કૂટવા જાય જો હો તમે તો.
પંચાયત નહીં, એ તો કાયદેસર છે. સર તારા ધણી ઘેર હતો તો જો
એ ગામમાં કે હું ગામમાં જાઉં, મને કે ફરવા લઈ જાઉં, ગામમાં નાહી જાય તને એને લઈને ફરતા હશી.
ગામમાં નહીં જો એક્ટિવા લઈને પાછા ઉભા રહેલા રોડ ઉપર.
હા,
અમે કોઈ જુઠ્ઠું બોલે ના માનવા દેતો નહીં. આ ડોસલી ડોહો આ વેલા ઊંધો પડી રહ્યો.
તે વેલા ચૂંટ્યા પણ તમે ચો આવું હલાલ હલાલ કરો હો, મારે વહુ જતી રહે. તમને કીધું તલી વહુ આ મોને ને આ ડોહો તો નકોમો.
તમે સાંભળો, તમે આખી
ડોહો સાચું બોલતા હશી, ન કોમ નહીં હોય.
આ અમે લાલબા નકોમા હારે તો.
ગામના મુખી હોય એમને કોઈ ખોટું ના બોલે, ગામના મુખી ચમ હોય?
જિંદગી તમે વેલા ચૂંટે કોઈ જાદુ નહીં જોડતા.
આ તો લડવાના છે ખાલી, એમને કોઈ ભાડે નહીં થતી કહેતા છી.
ના ના, ભારત આને કેવા આયા છીએ ને અમે.
મારા છોકરો તો હાચો છે ને હાચો રહેશે. આવા ચો હલાળા કરો હો તમે.
લાલભાઈ તમે કે સાચી વાત, હમણાં તો ઠોઠામાં જ એના લોહી મને.
એટલે હાથું જ કહીએ છીએ.
ઠોઠમ વાત સાચી, ઠોઠમ જ લઈને
હવે હું જતી રહેવાની, તમારા છોકરાને કહી દેજો આપવા દે, એને પેલા કૂટીને જ જાઉં.
તું પણ તું શું કરવા લાલબાની વાતોમાં આવું છું?
કોક કરું હો રાખો, કોક કરું ને જાઉં, હો રાખો તમે.
તને મોન તો ખરા. પણ ની પાછી વાર ચોય જવાનું નહીં.
પાછી ના રાત કોક કરીને બેહું, હો રાખો.
પણ એ ડોહા તો
એ તમારા છોકરાને ખબર પડે, મને કરશો ને. ઉભા રહો, ઉભા રહો.
હું છે તારો આ ભૂઈ નાખો તમને બાકી તા કશી ખબર પડે ના.
એ બધું ભૂઈ ભૂઈ જ પડવાનું, ચાવી બાવી કશું ના આલું.
પણ આ છોકરા પણ ઓમ હું કા કરી છે?
બેહારી હતી ક્યાં પેલા મને ચેમ બેહારી હતી?
છોકરા પડી જહા મારા.
અલી
છોકરા નાટક કરીને આવ્યો હો.
એટલે હું પાડ્યું લ્યા.
અલા ડોહા ઊભું કરો નાર્યું. જોજો નાશ્યું બધું ઊંધું ઊભું કરે ને ડોહા.
વાજુ મને ખબર જ પડતી નહીં કશી.
ઓહો, મને હાના મારવા આવો નાટક કરીને જવાબ આલો હતી કુને?
હું થયું પણ એમ કે પેલા હોભર તો ખરી પણ
પેલા મને જવાબ આલો હતી કુને રહી? જવાબ આલો.
સાચું બોલ.
થયું હું એમ કે
મને લાલભાઈ એમ કીધું આ વહુએ હોભળી જાય ઘેર આવશે ચીકર ચોક કોનોડી રહેતી કે છોકરો તો કોક સોરી
અલે હું થયું લે પેલા,
હું થયું
લઈને ફરતો તો ને હંતાતો તો ને મોઢું બતતો તો. સાચું બોલ કે તને આજ મારું છું મારું આ વહુ જતી રહે તો હું શું કર્યો?
પણ હોભર તો ખરી. પેલા વાતો આપણે સત્ય બોલ બોલ કરો.
જતી જ રહેવાની, હું ના રહું હોવાની.
અલે હું થયું એમ તો કે પેલા
હજુ તો ગોમમાં હાલ હેડ્યો આવું છો કે હું આવી ગયો તો જુઠ્ઠા હી બે જણ દર વાતે બસ હેરે બે જણ આવી.
ડોહામાં કોનું માનું આપણે તો કયો.
કશું જૂઠા ના હોય. એ પૈસા નતા હારું ડોહો ને આ મને કીધું ના કે આ બધું દબાણમાં તમે આમ જ રાખો.
અલે નહીં બાપા, હું કોઈ તો ડાયરેક્ટ સીધો ગોમમાં ઘેર જ આવ્યો.
આ ફોને બાપાનો નહીં હોય, આ તમારો જ હશે. એમ બાપા નામ આલ્યું હોય.
એ ફોન તો મારો જ છે. તો એ હું એમને મેમ કરે ખાલી ખોટી.
બાપા તમને ના ખબર પડે હોવાની.
હજી સાચું બોલજે કે લાલબાની ઓને હજી હોય છે તો આ તો ધોળી એટલે મુકો જતી રહ. અમે લાલબા આવશે એટલે હાચું હાચું કરાવશી. શું કરે તું કે?
તો જે હેરે બે તો જે બોલ
એ આવું જ છે બે બે આવું ચેડી ચેડી આવું
એ ઈવોને ટેટો ચોપ્યો હો, એમાં
ટેટો
તે તો આપ
લોચા કરે હી.
ચોપ્યો નહીં, હાટો ટેટો ચોપ્યો. તે ફૂટ્યો તે હારું કર્યું, ના તમે મને ચોઈની ના મેલો.
વાત કરી
જોજો ડોહા શું કરવાનું આમાં કયો.
ના ના, ફૂટ્યો હારું કર્યું.
બહુ બોલે ને હાથું કહું નકર તને થાપાય હું.
ચમ ના બોલું? મને કાલ થાપ આવી હતી. ઈમાં ઈમાં તો આમ દબાઈ રાખ્યું.
વાતે ને વાતે મારું નામ દહીં
એટલે બસ યાર ડોહાની વાતમાં આવશો તમે.
હું ચાલ્યા ઉભા રહો,
મારી ની બાયડી
વાકરો હોય.
બરોબર. હું સર
શું છે?
અલે તમે ચો ટેટો ચોપે સતી એમને હું આ બાઘોણો કરો છો?
ચોકન જોયો મને તમે એમ કે પેલા
રોડ ઉપર ચમ અમન પાણી મોઢું હંતાતો તો એટલે અમે ના ઓળખશે.
લે હું કેવું છે કે અરે
કોક બીજું હશે.
જોવા વાળા અમે બે જણા છીએ.
આ કાળો ઘોડો જતા, કાળો ઘોડો.
તે કેટલા કાળા ઘોડા હોય?
ના,
બાપા તમે એના ઓળખું ના, તમારા છોકરા રોજ
અલી નતો
આ કાળો
ઘેર આવે.
યાર હું આ તો
ઘોડો ઓળખી દઉં હું.
બંધ થઈ જવાનું તમારે, બંધ થઈ જવાનું,
જુઠ્ઠા યાર તો
અલે આ કાળો ઘોડો હું સારી રીતે ઓળખ્યો હો, અને પાછા મન પાડીને આમ નેતા બેસી ગયા.
બોલવાનું નહીં.
હું કોઈ અમે વધારા હતા? અમાર ભમેડા જેવું જ છે.
અરે હાચું બોલ છોકરા, હાચું બોલ.
જે રેડ હતી કે પેલા મને એના બોલાવો હોય તો જે હતી સાચું કરવાનું હોય.
આ તો છોકરાનો જ વાંક છે, આપણે કહીએ પણ
જે હતી એ રહી
સાચી વાત હે?
કશું આ બધું ખોટું. મને ઘેર જવા દે ને.
એ સાચું કહીએ છીએ અમે ભારા છીએ.
ના ભોરા, હાચું કરતા વહુ જતી રહે તો હું ચો વર રાખીને બેહી રહું એની.
ના બોલાવ.
હું ઈ જવા દે ને જાય તો
જશે તો ખરી, જશે તો
ચમ મૂવી જાય તો
જશે.
ખરી.
તાણા
જતી જાવ, તમે ના રાખી એના લાઈ ઘરમાં કાઢજો.
સાચું બોલ પેલા.
મોં હેડી.
તો આમ તમારા છોકરાને કારખાઈ નહીં આવે.
બોલે બોલે, સાચું બોલ પેલા માય.
આ પેલી હેડી.
તું પેલા પાછો આય.
અલા તો પાછી વાળ આપડે તું.
પાછી વાળો, પાછી વાળો, પાછી વાળો.
બા મારા નહીં, મારા કોઈ નતું તો આ મને આ દખલા કરવા મને લાયા હતા તમે,
હા હા રેડ, હું તો બધું કહું.
હા હેડ ઘેર હેડ, આ તને ગોડો.
દાખલા કરવા લાયા હતા એમ કે પેલા.
હા
હું તમને હું ના રાખ્યું, તમે બીજી લઈને ફરો હો.
અલી ચોય આ તો બે ત્રણ ખબર તો હોય આજકાલ ના એવા હી.
અરે તું સાચું બોલતો રે. હા,
કશું નહીં, બે દાડ નાટક કરો હો તમે, મને ખબર.
બધી વાતે
તો હા મારો તમે તાર મારો મારો તમે તાર સુધારો એમ નહીં લાગતો આર્યો.
ખોટું બોલ તાન.
14 આવી બે જણની. તમે યુવાન વાતોમાં આવીને મને મારો ખોટો.
એટલે સાચું કે ખાલી ખોટું બોલતા રે? ના બોલ ખોટું.
તું ચિંતા ના કરે, હું એને સમજાવું. હું તો જોતી નહીં, હું જેટલો મારું એને રોય નહીં.
મારો હું હક હતો કે મારા અંગત
જોજે આ રોવા જો ના.
તાણ તો ગોડો.
આવું કર્યું?
હા તું બોલે ને જો તાર બાપા નહીં મારતા જોજે શું કર્યું.
મારા મા બાપ નતા તો એમ હું ઈવન આવી.
હા રે સોની રે, સોની રહી ને તો હું જોડી નાખું.
મેં કુટુંબનું વાપર્યું નહીં, કુટુંબનું કહેવું ના માની ઈવન આવી તો મારા અંગત આવું કર્યું.
હા, જો આવું કોણ તું કે
આ તો ગોડો હાર સોની રે, રોય નહીં, રોય ને પછી માદી પડે તું.
રોઈને બંધ થાય ને,
બંધા બંધા એને તો જો હમણાં પાછો ઘરમાં પૂરી મારવો સાથ તો બંધા હેડ ઘેર આપડે.
બંધ થઈ જાય.
આ તો ગોડો. હા છોકરો મારો ના લાલભાઈ શિખર ચોહી આઈને આવા હલાળા કરે છે. આ ઘરમાં ઘેર ખારા
એ હલાલા કરે બંધ થાય.
મારા ઘેર જ આવું, હું જતો રહું.
ભલે એટલે ખેલે.
એક ખારા પડે છે, તું ચાલુ કરાવે છે ઘરમાં. પાછો છોકરો પડ્યો તો હા જો ને પકડી લાવો. ઉભો લે છોકરા, ઉભો છોકરા, ઉભો
અરે પાછો સાહેબ ડોસી સાહેબ
એ જવા દે, હો જતા જો જોઈ કર.
ઓ છોકરા ઉભો રે. આ મારા લાલપાને આઈને બધા ઝઘડા કરાયા હે.
ને હે હું મારા ઘેર તું પાછી વળી જા.
એ જોજો પેલી આઈ છે હોમે.
ઉભો રે. આ હું કા રિહાઈ રિહાઈ ના હસ બેટા, હું કા વાત કરું છું બે જણા રાગ પડી જો ને.
મારે જ કે કે કરી બધો વાતે વાતે વાત કરો હતી.
હા હા હે નહીં કહીએ લાલપાને નકોમાં હું તમે તાર બાપના ના પાડું, ડોહલાને કવાય ના પહેવા દઈએ.
એ બે હવા નહીં દેવાના ખબર તો હોય તને.
હા રે એ તો હું એ તો સમજાવું હું. હા લાલપાને કહું માર ઘેર તમે ના આવશો હવે આવું કરવા. આ ઘેર રોજ ઝઘડા કરાવું છું હું તો રોજ.
નહીં મારા રાખવી જ નહીં, હવે પેલી તગડી જ મેલવી નહીં જોતી મારે.
એવું ના કરે બેટા, વાતો કરશે આખા ગામમાં આપણી. હે એ તો રાખવી પડે. એ તો એ હાથે ટાઈમે રોટલી ને શીરો ને બીરો કરીને ખવડાવે હો.
અમે રોવાના ઘેર હેડે માં.
હેડો.
એ પેલી છે એટલે નાટક કરતા હશે.
એ તો કોઈ નહીં, એ તો ખાલી, એ તો એમના હલાળા કરે છે બધા.
એ કાઢી તો જતી રહે, લાઈન બેહારજો, ખબર પડે.
નહીં લાભી આપણે, તું નહીં અમાર.
હવે ઘેર હેડે એમ સોના મારો છે તો હેડ એમ.
તો આ છોકરાને બોલશો નહીં તમે આવા.
નાખવા દી હેડ પાછા. આ લઈ લે એક્ટિવા.
લઈ લે એક્ટિવા ઘેર હેડા.
નાટક મેલતા નહીં તું આના.
ભૂલે એક્ટિવા બેક્ટિવા હાલો મુઢા ચડાયા તમે.
અમને ચલાઈ જાય હમણાં.
આ તારા
અલે આ
ચડાય તો પાડો.
તારા નથી લાયા હી.
સાંજે ઘેર તું લે.
વાત કરી હતી.
તો વહુ ને છોકરો બે ફરી એટલા લાયા હો કે તમામું નથી લઈ આલતી.
જબરજસ્ત ડુંગું ચોપ્યું છે ને આપણે.
એ તો ચોપે વગર તો મેળ આવે.
પૈસા લેવાના ચોપતા જઈએ.
અરે પૈસા તો હસી તને હસી તો હું ડુંગો ચોપવાની મજા આવી ગઈ ને.
હવ.
ના ભલ ભલે હળી ચોપે ના ભગવાન તો હું ચોગાત
અમને લાગશે.
લાગે ને એટલે વચ્ચે સીધા હુરા નીકળી જ જઈએ.
ઓ શેતર ઉભરાત પરો રસ્તે નહીં જવું.
રસ્તા રસ્તા એ નહીં જવું હેડ તું એ રસ્તે બૈરું લાયા પાછા.
હવે ઓનલાઈન લાયા તા રહ્યું.
અરે મારો ભાઈ ઓઢો હોય અને મેં તો એના ઘેર બૈરું રવા દઉં, હું ના રવા દઉં કદી.
એ એમ જ જશે.
એ જઈ જઈ એમ સમજી લેવાનું જઈ.
ઓનલાઈનમાં ઘા કઈ જવાનું છે.
અને આપણે તું કુવારો ફરતો હોય અને મારે રહ્યો.
બાલી મારે તો રહેવું જ નહીં નહીં હોય.
પણ આજ તો ચાવી લઈ લેવી, ચાવી એ નહીં હાલવાની ને.
અલે નહીં જવું લે ફોન તું એ ભરણ. અલે મેલ ને તું એ નહીં લેવ ટાઈમ બાઈ તું એ બુડા બેન.
તું ચિંતા હું કા કરું હેઠ.
હેડ જે ઘેર તું હેડ ને.
ડોહા ચાવી લઈ લ્યો.
હેડ જે.
તાણા રખડ રખડ કરે નાખો દાડી ઘેર યો કંકા
હેડ તું એ ઘેર. આખો
ઈવન રખડવો તો
કંકા.
તો હેડે મેલી રહ્યો.
રખડશી, હું તો હેડું ઘેર, મારે તો રહેવું જ નહીં.
નહીં એવું કશું કરવાનું, તું બંધ થા ને.
ઉપરથી કુટુંબમાં હું તો આબરૂ કાઢીને ઈવન હંગાત આવી અને એ તો બીજીને લઈને ફરવું ના રહેવું
ટાઈમ બાઈ આલવી જ નહીં આમાં. આ ફરવા જાય આમાં.
ડોહા ચાવી આલી તો તમારો
પડે.
આ તારી જો.
મારો છે. હા તમે ચાવી અને બાવી થયો છું.
આ તારી લેજે કાઢી દીધું.
તારા બાપે તને મુઠા ચડાયો છે બહુ.
ઈ કરો આખો દાડી બાજ બાજ.
યસ તાણા હું કંકા કંકા આવા ઝઘડા કરશો નહીં.
બેહો એમ.
લે પાણી પીઓ.
રહેવું જ નહીં ના, મારે રહેવું નહીં, હું આ હેડી એમ પડી રહું જ પડે.
જોજો ડોહામાં શું કરવાનું મારે?
તું પેલી બાયડી પાકડ જા ને.
આ બાયડીએ ઠેલો ભરીને હેડી આલી વહુ પાછી વળ.
નહીં, મારે રહેવું જ નહીં ને.
પણ તું લાઈન
ના
પાછી આય તું પાછી નહીં તો તારા
ઠેલો પેલો લાવજે. એ
મારે રહેવું જ નહીં.
ચોય.
તો હું એને સમજાવું છું, પણ બસ એને સમજાવું.
તમે તો અચ્છા જ નહીં મને.
ચલો ચલો મેલ દે તું. ઉપર ઉપર
અલે જોય દવા નહીં લે આ.
જતી જતી જ રહે, કાઢવી ને
અલે નહીં જવા
અલે
જતી જ રહે.
દે. તું ડોશી પકડતી પકડ તું એ.
આ છોકરાનો મારા ત્રાસ વધી જો હ. તું પાછી વાર ના લાય ઠેલો.
તું જવા દે તો આગી જા. હો ચો જઈ જઈને ચો જઈ
ના
નવી ભાડી એટલે મને કાઢી જ મળશે, જતી જ રહું.
અલે ના જવા દે અલે ચોય.
એના ડોહા ઘરમાં લઈ જાઓ કે મારે મારવો પડશે.
તું ચાલ લે કર્મ લે ઉપર તું કર્મ તે.
પાછી વાર પાછી વાર.
ખબર ના પડે કોઈ. પાછી લાઈ બારી તું એ.
નહીં ને
પણ તું ઠેલો લાઈન હું કા ઓમ કરી કે પણ
નહીં, મારે રહેવું પણ
તું પાછી વાર ને ડોશી બારી
પાછી
નહીં, મારે રહેવું એને લાવશે જે લાવવી હોય, મારે રહેવું જ
તું એ શું કરે ને?
પણ તું ઠેલો સોળ એવું કરવા હું સમજાવું છું, પણ છોકરાને કેમ
નહીં. છોડ દો તમે, આગો જો, મારે રહેવું જ નહીં. નહીં સમજાવી ને સમજવા તો આટલી ના સમજી ગયું હોય આટલું બધું મારું.
એટલે ડોશી પાછી વાળતી શું કરે શીખર?
પેલા લાલબા આખા ગામમાં વાતો કરશી આપણી. તું ઠેલો સોળ ને.
મારે રહેવું જ નહીં. નહીં, મારે રહેવું નહીં, માં આગળ જો.
ઓ બાપા, ઓ બા, મને નાસી બાલી બાલી.
અલે આ જો ડોશીને પાડે તું એ બુડી શું કરે?
ઓ બાપા જોજે વહુ, હું તને હારી સમજી પાછી વાળું મને ચેમ ધક્કો મેલ્યું હતું.
હા આ લઈ લેજે પહેર તો ઘેર.
હાય ડોહામાં તો વાજ્યું બહુ.
ચોકન બાજુ બાલી
આ હોય વાજ્યું.
બહુ બાજુ હેડ પાછી વાન તું એ હું તાનો ચેટલો જી બાળું તારા ઉપર કે.
એ
તો તમારા છોકરાએ કેવું કર્યું મારા અંગાત જોજો.
ડોહા લઈ લેજો, ડોહા લઈ લે ને ઠેલો. તને કેવું રાખું છોકરાને તો મારવો હો બરાબર નો.
લે તો કે હેડ ના તું એ.
હેડ પાછી, છોકરો તો ગોડો હોય ને ચાવી ના આલું ને એક્ટિવા તો તારા દખમી એક્ટિવા લેવરાઈ તને.
હેડ જવું હેડ ના.
તાણે રિહન જવાય વાતો વસ્તી કરે તારે ડિસેબલ હ.
તાને બાથરૂમ
તમારા છોકરાને મેં હું નતું સારું રાખ્યું કયો, એને કીધું એમ મેં કર્યું, પણ મારા પાછળ ગેમ રમી ગયા મારા.
પણ મી તો ના, પણ મી ચો ના પાડી જો છોકરો તું જોઈ રીતે નતો માર્યો લાફે લાફ.
જરા છોકરાના મોકલાનો કંટાળો પેલા બેલા ભરી હેડે છે એવું હોય શીખા બધું.
છોકરાનું મારું હું તને નહીં ખબર કે કેટલો માર્યો તારા દખ તો હું જીવો મારું હું તારું ઉપરાળું લઉં છું કે
મારી ભૂલ બાલી, આ હું આવી તમારા છોકરાને મેં ભૂલ કરી કયો?
નહીં ભૂલતી કશી ભૂલ નહીં કરી, હારું કરી કોઈ ખોટું કરી હોય કે
હા, આ કરાય જ ના, પણ હું કરીને ફોનમાં વાતો કરીને આવીને ઉપરથી કુટુંબમાં ના રહી, કશાની રહી નહીં. આવું ફોનમાં કરાય જ ના કદી. કા ઓનલાઈન બોનલાઈન આવીને લફડો કરો જ નહીં. આ મારી ભૂલ થઈ જાય, હું આવી આવું કદી જીવનમાં હાથ જોડી જાઉં, આવું ના કરાય.
એ તો પછી પસ્તાવો થાય. હું કરે
ઉલ્યા લઈને આવ્યો પાછો ને
પાછી લાંબી જ પડે ને બાપડી એ બધા અળખી થઈને આવી હે ને અમે એને થોડી ને માવિત્રના ઘેર કઢાય.
વાત કરી હતી.
તને શરમ નહીં આવતી? અને બોલીશું પાછા હું કરવા લઈને આવી? હું પેલા ઢાળમાં રડીએ પડી તાર વહુમન વહુમન તને ખબર હે?
તો તમે બધો મને જ કે કે કરો વાત કરો હતી.
તો તને કીધા જેવું હોય તો કેવું પડે ને ના કીધા જેવું હોય તો કેવું પડે. ખબર ફરવા એક્ટિવા લઈ આલી હતી ના લઈને ફર ને બીજી કા લઈને ફર્યું તું? તાણે ઝઘડા થઈને ઘરમાં
અરે ને બાપા ભૂલ થઈ છે, હવે નહીં કરું
નવી ભારી એટલે પછી જૂની મેકી દે એવું થયું આ તો.
કશું એવું નહીં. તું અવરું અવરું ના બોલે.
એટલું પણ એટલું વિચાર્યું કે હું એને લાવ્યો, એના મા બાપ નહીં, અને હું એને લઈને આવ્યો તો એને હાચવું. આ બીજી તારા ઘેર આવીને બેહી રહ્યા ને હું જતી રહે તો એમ કે પેલા હું
બધી ચોય તાર જેવી ના હોય, બધી તારા જેવી થોડી હોય. આ તો ગોડો હ,
તારા મા બાપની સેવા કરવા આવશે ને એમ કહેજો મને પેલા. આવશે બોલાવજો, હાલ ફોન કરો એને આવો હોય તો.
આ તો ગોડો હ, મને નહીં ખબર પડતી. તારા સુધારવાનો હ,
અને એને લાંબી હોય તો હું જતી રહું, બીજું તો હું કહું.
તારા સુધારવાનો હી ન. અમે તો સુધારે, હવે તારા સુધારવાનો આટલો હવે.
ઈવન એટલું તો ભાન થવું જોઈએ કે એનો મા બાપ નતો, કુટુંબમાં હરખી થઈને આવી હતી, એ બાપડીને હેરાન ના કરીએ. મારી ભૂલ ક્યાં છે? મેં તમને ફોનમાં વાત કરીને હોય આવી, મારી ભૂલ કહેવાય.
એ તો મને ખબર હ
ભગવાન આવું કોઈને કરાવતો નહીં.
કે ભૂલ કરી હે, પણ આર્યા નહીં સમજતા ને એવું લાયા એટલે બાદશાહ બની ગયા છે હવે. કે હવે જવાની નહીં એટલે
બાલી હવે હું કેવી રીતની ચોકન જવું એ વિચારો, મારા મા બાપ નહીં.
તારા ચોય જવાનું નહીં, આ ઘર છોડીને ચોય જવાનું નહીં. આ ઘર છોડે તો હું મરી જ્યો. તારા ઘર નહીં છોડવાની તો એને હું સમજાવું છું. આ તારા સુધારવાનો છે હવે. હવે રોયાવાના માફી માંગ, હું કર રોવું છે ખબર નહીં પડતી. હવે ભૂલનો પેલી એ થયો છે, હવે અમે પેલી એ થાય જો રોવું છે હવે. સોના સોના રેવા તું એ
કઠલા કરીને પછી રોઈએ ચો મેર આવે. પાછા મને આમાં મને મારવા આવશે તો એ
સોનોરા સોનોરા સોનોરા. હા, અમે ના, પણ તું શું કરવા તારે કેવું પડે, એવું બોલવું પડે કે માર તો વહુને કહું તો દુઃખ ને છોકરા
તાર ફોન ઈવાનો જ હશે બાલી. આ તો મને પોલા માટે બાપા ના દીધો. આ તો ઓછા નહીં કાંઈ ઢાપલા જ છે અને મા આગળ ઢાપલા વેળા કરશી, હવે ફોહલાવશી.
રોય નહીં, સાચું બોલ, ફોન તારો હતો લે?
હું એનું ચાર્જિંગ કરવા લાવ્યો હતો.
લે હોભરી લીધું કાલ મને લાફાઈ
તારા હું વળી કોઈ ડોહો લાયા તો ડોહો બાપડો મારો કે ભાઈ બંનો લાયો હું તો તારું ઉપરાળું આટલું ડોહો જેટલું લે શકે, તને નહીં ખબર પડતી આવું કરવા કર્યું તું કે?
તોય હું માર ખાઈ બે એક બરી બરી ઘરમાં ડખા બહુ લોબુ ના કરાય.
હારે રોય નહીં, બંધ થાય એમ. આવા ઘરના લોબા ઝઘડા ના કરીએ, વસ્તી રાજી થાય. જેટલી વખત તમને કહું, હું સમજાવું, ખબર નહીં પડતી? બંધ થઈ જા.
અને હું કાર હું સમજતો
હવે રોવા બેઠા તમારો છોકરો.
અમે બંધ થાવ લે રોયા કરવામાં. નાટક ચાલુ કર્યા,
હવે બધું સાચું આવી ગયું છે એટલે રોવા બેઠા. રોય નહીં કહું, સોનોરા.
નાટક ચાલુ કર્યા તે
અને આમ બેઠો થા ડોહા, પોણી આલો પેલું લોટામીના.
મને નથી ખબર કે છેલ્લે જતા આવું થશે.
કોઈ પાણી પાવો નહીં.
એ સોનોરા, પોણી કોણ થોડું
બંધ થાય લે આમાં.
કોઈ પોણી પાવું નહીં, મને રોવડાવીને મારું મન પેલી એ કરાય ને હવે હું ઈવન પોણો પાવો નહીં આલું બાબા પોણી બોણી કોઈ એ તો હાલશે, પેલી એ આવશે.
જરૂર પેલી પેલી કરે.
ચી આવે હવે. હવે ચી આવશે? તું તો આવીશ, અમે બીજી ચી આવવાની છે.
મારે તો બોલાવા જ નહીં. હાચવો એ બહાર રહીને હાચવો, મને નહીં હાચવવાનું.
એ તો કશું નહીં લાવ્યું કોઈ નહીં, બીજા તું બરોબર જ છે.
પણ બા, મારી ભૂલ થઈ છે, હવે નહીં કરું હું કશું.
બે દાડા તો કેવું કરતા હતા,
બે માફી તો માગે છે હું તાન.
મને ખબર નથી કે આવું બધું થશે છેલ્લે.
ફોન તારે રાખવાનો હોય એનો, બસ. પછી બીજું શું કે છોકરો ફોન એ તને આલ દે છે.
કશું જોતું નહીં મારે. મને આના વાતથી ખેતરમાં તકલીફ છે, મારા ફોન નહીં જોતો.
હારું, ખેતરમાં રહેજે હવે.
મને આવું ડબલું હાલ દીધું તોય અમે તો રાખતો હતો. અને ઈવન તો આવડા ને આવડા ફોન લઈ છે. જો ના ધંધા ચાલ્યા, ના ના ધંધા ચાલ્યા હોને.
તારે એનો ફોન જ લઈ લેવાનો, પછી ચો વાત રહી? ફોન તારે એનો લઈ લેવાનો, તારે રાખવાનો.
બસ મને તો હતું કે બોલ બોલ કરે.
હા, નહીં બોલો હવે. બે રાગ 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 રાખો હવે, લડશો નહીં.
બંધ બોલશો ને અમે આવો.
અને અમારે ડોશી ડોહાનું કા ચિંતા હાલો આટલી બધી કયો? એક ના એક છોકરો હતો, એમાં પેલી સુખ નહીં તમારું.
મારા પેલા આ ફોન તો એ છોકરો જ લાવ્યો હતો, પણ મારા બધું છુપાઈ રાખવું પડ્યું. અને આ છોકરો જ મારા જે મારા છોકરો તો આ જબરજસ્ત છોકરો છે આ રહ્યો. વખ બધો છોકરાનો જ છે.
અરે ને હું ચા બનાવીને આવું, બેહો.
જરો ચા બા તો બનાવી દે હેરો ને બેન બેહવા દે, બાપ તો નહીં પાછો.
લડ લડ કરે ને હવે ડોહા, હું કંટાળી, મને ઓનો ટેન્શન આવે હવે. હવે બોલતો નહીં કશું હો. આ તું એ શાંતિ વાતો કર, હું ચા બનાવીને આવું.
મને નથી ખબર કે આવું બધું થશે એમ ખબર પડી જશે.
ચમ નથી ખબર? ઘેર મોટી આ વહુ બેહી રહી એ ના દેખવાની, બીજી દેખાઈ જાય. બોલવું જ નહીં માર તો હોમ.
મારી ભૂલ થઈ છે ભાઈ, હવે નહીં કરું આવું બધું, હું કશું જ નહીં કરું. ઘેર ને ઘેર રહીને તને પૂછી મને થાય ભાઈ.
આટલી ઘા પૂછીને હેડ્યા હતા ડખા થોત. તમને એટલી બુદ્ધિ પોકવી જો કે તમારો મા બાપ હેરાન થાય, મારા કોઈ નહીં, તો તમારે ખુદને સમજવું પડે. એ તો ફરનારી તો પૈસા લઈને નાહી જશે, નહીં તમારા ઘેર આવું રોટલા ગળવા.
પણ હવે હું કરું કે થવાનું થઈ ગયું.
હવે રોવા બે હે મારા આગળ રોઈનું મતલબ
હું કે કે કરી વાત કરી
બહુ ચારા કરી દીધા. હવે ચારા ના કરતા ને હું ટોટિયા તમારા ભાગી નાખી હો રાખજો. બહાર નહીં તો એવું નહીં સમજવાનું કે અરે નાહી જશે હવે હું મેકલી દઉં. હવે તમારા મમ્મી પપ્પાનો મને સપોર્ટ આવી ગયો એટલે હું હવે બીવાવાનું નહીં, બરાબર?
તો બાપા, હું બે હાથ જોડું, કશું કરવા માંગતો જ નહીં હવે.
અને હવે કોઈ લાલભાઈ કોઈ સમાચાર લઈને આવે તો સમજી લેજો, પેલા તમારા ટોટિયા ભાગીને જ હું જઈ, એમને નહીં જતી રહું. હું આમાં એમને બધું મેલીને આવી, હું એકન કુટુંબ મેલીને આવી હું એમને.
વાહ જીજે 2.